તો રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આજે પણ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી. સુરત, વલસાડ, નવસારીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ. જ્યારે દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલમાં ભારે વરસાદની આગાહી. વડોદરા, નર્મદા, ભરૂચ, તાપી અને ડાંગમાં પણ ભારે વરસાદ રહેશે. રાજકોટ, અમરેલી, ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જૂનાગઢ, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની આગાહીની સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આજરોજ કરવામાં આવી છે. બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી. તો ખાસ આજે કઈ કઈ જગ્યાએ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ તેના પર નજર કરીએ તો સુરત, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત દાહોદ છે, છોટા ઉદેપુર છે, પંચમહાલ છે, વડોદરા છે, નર્મદા છે અને ભરૂચમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તાપી, ડાંગ અને રાજકોટ જિલ્લામાં પણ યલો એલર્ટ. અમરેલી, ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથમાં પણ આજે વરસાદનું યલો એલર્ટ, મધ્યમથી ભારે વરસાદની આગાહી.